બસ આ એક નામ અને તેનું કોઈ સરનામું મળી જાય. પણ કંઈ ના થઈ શક્યું અને આજે કેટલી સરળતાથી આ નામ તેની સામેના કાગળ પર તેના નંબર સાથે લખેલું દેખાઈ રહ્યું છે. જ્યારે તે તેને ભૂલવા લાગી હતી અને પોતાની નવી જિંદગીમાં પરોવાઈ ગઈ હતી. નેહા ચૌદ વર્ષની હતી જ્યારે તેણે પહેલીવાર તેનું નામ સાંભળ્યું હતું. તે તેની સાથે જ ટ્યુશનમાં આવતો હતો અને ખબર નહીં ક્યારે નેહાને તેની સાથે પ્રેમ થઈ ગયો. દિલના ધબકારા કાનમાં સંભળાતા, ગળું સુકાઈ જતું. ચોરીછૂપે કેટલી વખત તો તેને જોઈ લેતી. કાન એ તો બસ તેના અવાજ સાંભળવામાં જ મસ્ત રહેતા હતા. ક્યારેય તેને જોઈને હસતો ત્યારે તે મોઢું ચડાવી લેતી, જાણે તે તેને જાણતી પણ ન હોય. શ્વાસની આવનજાવન પર તે માત્ર તેનું નામ જ લેવા લાગી, ગૌતમ, ગૌતમ, ગૌતમ. અને આજે તે જ ગૌતમ અવસ્થીનો નંબર તેની સામે મૂકેલા પેપર પર લખેલો હતો. ગૌતમ ભણવામાં ખૂબ હોશિયાર હતો. નેહા અને તેની વચ્ચે હરીફાઈ રહેતી હતી વધારે માર્કસ લાવવાની. નેહાને સાંજે ટ્યુશન જવાની આતુરતા રહેતી હતી. બાદમાં ગૌતમે ટ્યુશનની બેચનો સમય બદલી નાખ્યો. હવે નેહા અને તેનો સામનો ખૂબ ઓછો વખત થતો. નેહા આખી રાત પ્રાર્થના કરતી રહેતી કે બસ આજે તે દેખાઈ જાય. બે વર્ષ પસાર થઈ ગયા. ટ્વેલ્થના રિઝલ્ટ આવી ગયા હતા. નેહાએ પોતાના જિલ્લામાં ગૌતમ ત્રીજા નંબરે આવ્યો હતો. નેહાએ નક્કી કર્યું કે આજે તે ગૌતમને તેના ઘરે જઈને અભિનંદન આપશે અને તેની સાથે દોસ્તી કરવા માટે પહેલ કરશે. અત્યાર સુધી તેમની વચ્ચે ટ્યુશનમાં એક બે વાર કોપીઝની લેવડ-દેવડ સિવાય ક્યારેય કોઈ વાત નહોતી. તે હિંમત કરીને ગૌતમના ઘરે ગઈ. તે જાણ્યું કે તેના પિતાજીનું મેરઠ મેરઠ ટ્રાન્સફર થઈ ગયું અને તે એક મહિના પહેલા જ અહીંથી જતા રહ્યા છે. નેહા સુન્ન થઈ ગઈ. તેની પાસે બોલવા જેવું કંઈ નહોતું. તે બહુ રહી. ખૂબ તડપી તે દિવસે અને બાદમાં પણ. ધીમે ધીમે સમય વીતતો ગયો પણ તેની અંદર ગૌતમ માટે જે પ્રેમ હતો તે હંમેશા અકબંધ રહ્યો. નવ વર્ષ જૂની તેના દિલને કોઈ બીજું સ્પર્શી શક્યું નહીં. તે સોશિયલ સાઈટ પર ગૌતમ અવસ્થીનું નામ ખંખેરતી.